નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો 21મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાનનો 21મો હપ્તો આજે રાત્રે 10 વાગ્યા પછી ખેડૂતોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે. અને મિત્રો, 21મો હપ્તો 2000ની જગ્યાએ 4000 મળવાનો છે. અને 4000 કયા ખેડૂતને મળવાના છે અને 2000 કયા ખેડૂતને મળવાના છે તે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. અને પાક નુકસાન સહાયની, એટલે કે પાક નુકસાન સહાયમાં 25,000નો સહાય મળવાની છે. અને ખેડૂતોને લોન માફનો મોટો નિર્ણય આવ્યો છે, તે લોન માફ માટે કયું ફોર્મ ભરવું તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે નવસારીમાં કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાન, દાબો સર્વે શરૂ. તો મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. તો મિત્રો, નવસારી રાજ્યમાં જે પણ કમોસમી વરસાદ પડ્યો છે તેનાથી ઊભા પાકને વધારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોની પડખે છે. નવસારી જિલ્લામાં તાત્કાલિક સર્વે શરૂ થઈ ગયું છે. 6 તાલુકાના 384 ગામોમાં કાર્ય ચાલુ છે. ડાંગર તથા અન્ય પાકોના 51,366 હેક્ટર વાવેતરમાંથી 36,919 હેક્ટર અસરગ્રસ્ત છે, એટલે કે પાક નુકસાનના અંદર હેઠળમાં છે. તંત્ર દ્વારા સર્વે વિસ્તારમાં 21,223 હેક્ટરનું પ્રારંભિક મૂલ્યાંકન પૂર્ણ થઈ ગયું છે, એટલે કે 21,223 હેક્ટરનું પાક નુકસાન સહાયમાંથી તેમનો ફંડ મળી ગયો છે, એટલે કે તેમના પૈસા મળી ગયા છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અન્ય રાજ્યોના દેવા માફ તો ગુજરાતના કેમ નહીં? ખેડૂતોને થયેલા ભારે પાક નુકસાન અંગે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવામાં આવે છે તેવી માંગ કરવામાં આવી છે. અરજીમાં જણાવ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતભરમાં થયેલા કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને વાવાઝોડાના કારણે ખેડૂતોના ડાંગર, કપાસ, તુવેર, સોયાબીન અને મકાઈ જેવા ખરીફ પાકને ભારે વરસાદથી નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયા જાણે છીનવાઈ ગયા છે અને ઘણા ખેડૂતો પાક નિર્ધારણ ચૂકવી શક્યા નથી. કોંગ્રેસ સમિતિએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે જેમ યુપી સરકારે ખેડૂતના 3,78,000 કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોને દેવા માફ સંપૂર્ણ માફ કરવામાં સાથે સાથે 2020થી બંધ પડેલી પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવા અને નુકસાન વળતર માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવાની માંગ પણ કરવામાં આવી છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે 290 ખેડૂતોના દેવા માફ થયા છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ જીવરાજલાલે માનવતાનું ઉત્તમ ઉદાહરણ દર્શાવ્યું છે કે એમને અમરેલીના જીરા ગામના 290 ખેડૂતોના 100 વર્ષ જૂના દેવોને, એટલે કે 100 વર્ષ જૂના દેવ દેવા હતા બોજ દૂર કરવા માટે પોતાના દિવ્યાંગ માતાની પુણ્યતિથિ પર 90 લાખ રૂપિયાનો મહાદાન કરે છે. આ પ્રયાસ વડે ખેડૂતોએ નવા જીવનનો આરંભ કર્યો છે અને તેમની મુશ્કેલીઓને અંત આવ્યો છે. ઉદ્યોગપતિ બાબુલાલએ પોતાના માતાની પુણ્યતિથિએ અનુલક્ષીને 90 લાખ રૂપિયાનું દાન કરીને ખેડૂતોના દેવા બોજ હટાવ્યા અને તેમને નવું જીવન આપ્યું. પ્રેરણાનો સ્ત્રોત ભાઈએ જણાવ્યું છે કે તેમની માતા શ્રદ્ધા અને પ્રેરણા તેમને આ સેવા કાર્ય માટે પ્રેરિત કરી છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આજના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બીજા પાકોની જેમ કપાસ પણ મોટા પ્રમાણમાં આવક થાય છે અને ત્યાંના કપાસ ભાવ જાણવા માટે ખેડૂત ભાઈઓ ખૂબ જ આતુર હોય છે, કારણ કે ગોંડલ માર્કેટ જે કપાસના ભાવ જોવા મળે છે તે ભાવ બીજા યાર્ડમાં જોવા મળતા નથી. વેચાણની વાત કરવામાં આવે તો ગોંડલ, મધ્યપ્રદેશ, તમિલનાડુ, હરિયાણા, રાજસ્થાન, કેરળ જેવા રાજ્યોમાંથી પણ કપાસ વેચવા માટે લોકો આવે છે. તેમજ ખરીદ પર નજર કરીએ તો દેશ વિદેશથી વેપારીઓ પાકની ખરીદી કરવા માટે આવે છે. તો મિત્રો, ગોંડલના માર્કેટમાં જે ખરીદના મોટા વેપારીઓ છે તે દેશ વિદેશથી પણ આવે છે અને ગોંડલ માર્કેટમાં જે વેચાય છે તે તમિલનાડુ, મધ્યપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, કેરળમાંથી પણ કપાસ આવે છે અને ત્યાંનો ભાવ વધારે ઊંચો હોય છે, એટલે કે ખેડૂત મિત્રો ત્યાંનો ભાવ જોવા આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. મિત્રો, આપણે વિડીયોની અંદર જોયું કે પાક નુકસાન સહાયમાં કેટલી સહાય મળવાની છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.